બાંગ્લાદેશની વર્તમાન સ્થિતિ પર સંસદ ભવન પરિસરમાં મળી સર્વદલીય બેઠક. ગૃહ, સંરક્ષણ અને વિદેશ મંત્રી સહિત વિવિધ દળના નેતાઓ રહ્યા હાજર. બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકરે બાંગ્લાદેશની સ્થિતિની આપી ઔપચારિક માહિતી. બાંગ્લાદેશમાં સંસદ ભંગ કર્યા બાદ રાષ્ટ્રપતિ દ્વારા વચગાળાની સરકાર બનાવવાની કવાયત શરૂ. નોબલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનસ બની શકે છે વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર. તો બાંગ્લાદેશની સ્થિતિ પર ભારતની નજર. સંયુક્ત રાષ્ટ્રે શાંતિ માટે કરી અપીલ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ફિજીની 2 દિવસીય મુલાકાતે. રાષ્ટ્રપતિએ ભારતીય સમુદાયને કર્યું સંબોધન. બંને દેશોના ઐતિહાસિક સંબંધોની કરી વાત. આ પહેલા ફિજીના સર્વોચ્ચ સન્માનથી રાષ્ટ્રપતિને કરાયા સન્માનિત. દિલ્હીમાં પ્રથમ બિમસ્ટેક વ્યાપાર શિખર સંમેલનનો થશે પ્રારંભ. વિદેશ મંત્રી એસ જયશંકરનું સંમેલનનું કરશે ઉદ્ઘાટન. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ પણ લેશે ભાગ. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનું વધતું પ્રમાણ. એક્ટિવ કેસ 157 તો 59 પોઝિટિવ કેસ, કુલ 68 દર્દીઓના મૃત્યુ. આજે પંચમહાલના વધુ 2 બાળકોના વડોદરામાં સારવાર દરમિયાન મોત. આરોગ્ય વિભાગ દ્વારા 52,125 ઘરોમાં સર્વેલન્સની કામગીરી. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 168 તાલુકામાં નોંધાયો વરસાદ. સૌથી વધુ આણંદમાં 1.5 ઇંચ વરસાદ, તો વલસાડના ભાગડા ખુર્દ ગામે 3 મકાનનો ઔરંગા નદીમાં ધસી પડતા ત્રણેય મકાનના લોકોનું કરાયું સ્થળાંતર. ગઈકાલના ભારે કડાકા બાદ શેરબજારમાં રિકવરી. સેન્સેક્સ 667 પોઈન્ટ વધીને 79,727 પર, તો નિફ્ટી 202 પોઈન્ટ વધીને 24,258 પર કરી રહ્યું છે કારોબાર. ઓટો, મેટલ, રિયલ્ટીના શેરોમાં ઉછાળો, તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. પેરિસ ઓલિમ્પિકમાં આજે ગુજરાતના હરમિત દેસાઈ, માનવ ઠક્કર અને અંચત શરદ કમલ ટેબલ ટેનિસ મુકાબલામાં લેશે ભાગ. તો નીરજ ચોપરા જેવલિન થ્રોમાં ક્વોલિફિકેશન રાઉન્ડ માટે ઉતરશે મેદાન પર. તો હોકીમાં ભારત જર્મની વચ્ચે સેમીફાઇનલ મુકાબલો.